Hello guys, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં અને ઉમ્મીદ કરું છું કે તમે બધે મોજમાં હશો. તમારા કબૂતર અથવા તમારી પાસે જે તમે પાયરું હોય એ બધું મોજમાં હોય, બધું સારું હોય. તો આજે જો કબૂતર બધા અંદર હવે કાઢ્યા નથી એ કંઈ, જોઈ લ્યો. આપણા બચ્ચા હતા નાનકડા, એ બધા મોટા થઈ ગયા, જોઈ લ્યો કેવડા કેવડા. જો હું સામે રહ્યું. તો હવે કબૂતર હમણાં બહાર કાઢીએ આપણે. તો જો આ નવું કબૂતર લઈ આવ્યા હોય આપણે. આ આપણો નવો નર હતો, આ અને અહીં એક માદી છે. તો આ કબૂતર આપણે નવું લઈ આવ્યા હતા અને પહેલાં આપણે વિડીયો મૂક્યો હતો, રાજકોટથી આવ્યું તો એના હાટું જો આપણે આ કબૂતરી લઈ આવ્યા ચોટિયારી, તેનું હું તમને શોખ કરાવું. પહેલાં બેની જોડી થઈ ગઈ છે, તો પહેલાં તમને કબૂતરીનો શોખ કરાવું, પછી બધે કબૂતર બહાર કાઢું, પછી આપણે જોઈએ શું કરે. એની પહેલાં તમને બચ્ચા દેખાડી દઉં. જો આમાં ઈંડા છે, આની અંદર બે બચ્ચા છે, આની અંદર બે બચ્ચા છે, એક પાછળ નાનકડું છે, અહીંયા બે બચ્ચા આમાં છે, જોઈ લ્યો. આ આખી જોડી, આમાંય બે બચ્ચા થઈ ગયા, જોઈ લ્યો. તો ગાઈસ જોઈ લ્યો આ નવું કબૂતર, ચોટિયારી માદી છે કિશોરી, આંખ જોઈ લ્યો એની. અને એકલો હોવ એટલે આરતી દેખાડી નહીં શકું, કેમ કે એક હાથમાં મોબાઈલ અને એક હાથમાં કબૂતર. તો તમે શોખ કરી લ્યો. અને એનો નર જો આ રહ્યો, આ ભૂરો, આખી જોડી કમ્પ્લીટ છે, જોઈ લ્યો.
તો જોડી કેવી લાગી કમેન્ટ કરજો ને એની પહેલાં ચેનલને લાઈક કરી નાખો, કમેન્ટ કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો. અને કબૂતર બહાર કાઢીએ આપણે. કબૂતરના ઈંડા બચાવી વધારે થઈ ગયા આજ વખતે, તો કબૂતર વધી ગયા. તો હાલો કબૂતરને બહાર કાઢી જોઈએ. બહાર કાઢી બે દી કાઢ્યા નથી, તો વિચાર હાલ વ્લોગ બનાવી નાખી. પહેલાં તો આ જોડી કેવી લાગી એ કમેન્ટ કરી નાખજો. બરોબર જ છે જોડી. હાલ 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 હાલ, જો કબૂતર નીકળવા માંડ્યા બહાર. જોઈ લો, આ ચોટિયારી નવી કબૂતરી બહાર નીકળી. એ પિન મારી, એકમાં જ કાઢી નાખી, એકમાં જ છે. આપણે એને ખોલી નાખશું, હેવાઈ કરી નાખશું, ક્યાંય જશે તો નહીં, જોડી થઈ ગઈ એટલે. બાકી આ બધા કબૂતર જોઈ લ્યો, રખડે છે. જોવા નાનકડા બચ્ચા હતા એ મોટા થઈ ગયા, બહાર નીકળી ગયા. તો આપણે ભૂરાનું સેટિંગ થઈ ગયું છે. તો હું પહેલાં કબૂતરાટું પાણી ભરતો આવું નીચેથી, પાણી આમાં છે નહીં, તો હું પાણી ભરતો આવું. વિડીયો કન્ટિન્યુ કરો. તો ગાઈસ, જો હું આમાં પાણી ભરી આવ્યો હું, તો પહેલાં આપણે કબૂતરને ફૂલ ચણાવીને, ફૂલ પેટથી પહેલાં ચણાવી દઈ, પછી પાણી પીવડાવશું. નકર પહેલાં પાણી પી લે ને તો પછી ચણતા નથી. તો આપણે પહેલાં ચણાવી લઈ ફૂલ. જોવો, જોઈ લ્યો આ ઘઉં, આજે ઘઉં ખવડાવવાના છે આપણે, બીજું કાંઈ છે નહીં. એટલે જો આ બધી તરસા થયા. હાલ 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 હાલ. તો જો કબૂતર બધા ભેગા થઈ ગયા ખાવા હાટું, આવી ગયા ખાવા. બાકીના આટલા હેઠે. જો આપણો બીજો ભૂરો એ ઉડાડ નહીં. જોઈ લઈએ, ખાઈએ ઓછું ને ઉડાડે વધારે. તો જે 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 લોકોએ આ ભૂરાનો નવો વીડિયો ના જોયો હોય, જે હું લઈ આવ્યો હતો, આપણે એમાં થંબનેલમાં લખ્યું જ છે કે ઇન્સ્ટામાંથી ગિફ્ટ આવેલા કબૂતર, એનો વીડિયો છે જ ભૂરાનો. તો જે ના જોયો હોય એના માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખું, ત્યાંથી વીડિયો જોતા આવો. અને આ વિડીયામાં 100 લાઈક તો આપણે જોઈએ જ છીએ, 100થી વધારે નહીં, આપણે 100 લાઈક જોઈએ. તો વિડીયોને બને એટલો શેર કરો. તો હવે આ કબૂતરને ચણાવીને આમાં પાણી પીવડાવીને કબૂતરને પૂરી દઈ આપણો વીડિયો અહીંયા પૂરો કરી. આપણો વિડીયોનો મતલબ એ જ હતો કે તમને ખાલી કબૂતરી દેખાડવાની હતી કેવી લાગી. તો વીડિયો અહીંયા પૂરો કરી. હજી એકવાર કહું, વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.